ચૈત્ર મહિનામાં લીમડાનું સેવન સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક ગણાય છે. ઈશ્વરે આપેલા અદ્ભુત આશીર્વાદરૂપ આ વનસ્પતિ આ ઋતુ દરમિયાન આરોગ્ય માટે ખૂબ જ ઉપયોગી બને છે. ત્યારે બરડા પંથકમાં આયુર્વેદિક હોસ્પિટલના ડોક્ટર જયમલ ઓડેદરા દ્વારા આ અંગે માહિતી આપવામાં આવી હતી.
હું ડૉક્ટર જયમલ ઓડેદરા, સરકારી આયુર્વેદ દવાખાનું ફટાણા ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. ચૈત્ર માસ શરૂ થતો હોય, ચૈત્ર માસમાં આયુર્વેદ મુજબ લીમડાનું ખૂબ જ મોટું મહત્ત્વ હોય. ચૈત્ર માસમાં લીમડાની કૂપણ અને લીમડાના પાનનો રસ પીવાથી આખું વરસ તાવ અને બીજા કોઈ પણ રોગોથી આપણે એટલા રોગ થતા નથી મતલબમાં. અને ખાસ કરીને લીમડો છે એ માનવજાત માટે ખૂબ જ ઉપયોગી હોય. બરડા ડુંગરમાં, બરડા વિસ્તારમાં ઘરે ઘરે અને મારા દ્રષ્ટિએ આપણે બધા ગામની અંદર લીમડો હોય જ છે. તો આ લીમડાની કૂપણોનો અત્યારે ચૈત્ર માસમાં સવારે રસ કરી અને ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ અને આખો મહિનો પણ તમે પી શકો છો, જેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ સારી રહે છે અને કોઈ પણ જાતના તાવ, વાયરલ ઇન્ફેક્શન એવા પણ તમને થતા નથી અને આખું વર્ષ આનો ફાયદો મળે છે શરીરની અંદર. તો મારી ખાસ નમ્ર અપીલ છે કે આજુબાજુના ગામડામાં, ફટાણાની આજુબાજુ બગવદરથી લઈને બધા ગામમાં બધા લોકો આ વસ્તુનો ખાસ ખાસ લાભ લે અને લીમડો આપણી આજુબાજુ છે જ અને માનવજાત માટે ખૂબ જ ઉપયોગી હોય, આનો લાભ લેવા આપ સૌને નમ્ર વિનંતી અને અપીલ કરું છું.